Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું ફક્ત થોડો ઘઉંનો લોટ અને એટલા બધા અદ્ભુત Tasty પુડલાની રેસીપી કે તમે આ રેસીપી જોઈ પુડલા એકવાર બનાવી લીધા ને તો વિડીયોને એટલો શેર કરશો કે આ રેસીપી તો વાયરલ થઈ જશે. ચાલો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા ગરમા ગરમ પુડલા બનાવવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વધારેમાં વધારે લાઈક પણ કરજો. તો હવે સૌથી પહેલાં ઓછા તેલમાં એકદમ હેલ્ધી Tasty ઘઉંના લોટના નવી રીતે પુડલા બનાવવા માટે અહીંયા મેં એક મોટી સાઇઝનું કાચું બટેટું લીધું છે. બટેટાની સારી રીતે છાલ કાઢી આ રીતે આપણે ચીઝ ખમણવાની ખમણીથી ઝીણું એવું બટેટાને ખમણી લેશું. આ પુડલામાં બટેટું ઉમેરવું ઓપ્શનલ છે, પણ જો તમે ઉમેરશો તો ટેસ્ટ એકદમ સારો એવો આવશે. પણ જો તમે બટેટા નથી ખાતા તો બિલકુલ સ્કીપ કરી શકાય. તો અહીંયા તમે જુઓ, મેં બટેટાને સરસ ખમણી લીધું છે. હવે આ સ્ટેજ પર આપણે આમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું બારીક ખમણેલું ગાજર ઉમેરીશું. સાથે 1/4 કપ જેટલા ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરીએ. 2થી 3 ઝીણા કાપેલા તીખા લીલા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો ઉમેરીશું. અને હવે અહીંયા મેં 1 કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. આપણે જે રૂટીન રોટલી બનાવવા માટે લોટ વાપરતા હોઈએ એ જ મેં લીધો છે. પણ હા, આ પુડલાને ક્રિસ્પી બનાવવા માટે હું ફક્ત 2થી 3 ચમચી જેટલો ઝીણો રવો ઉમેરું છું. જો તમારી પાસે હોય તો ઉમેરજો, નહીં તો રવો બિલકુલ સ્કીપ કરી શકાય. હવે 1 ટીસ્પૂન કરતાં થોડું ઉપર લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ગરમ મસાલા પાવડર, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને 1.5 ટીસ્પૂન જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીએ. સાથે એક મોટી ચમચી જેટલા સફેદ તલ ઉમેરી પહેલાં બધી વસ્તુને સારી રીતે મિક્સ કરીએ. તો તમે જોઈ શકો છો, બધું મેં આવું હલકું એવું મિક્સ કરી દીધું. હવે થોડું થોડું કરી આપણે આમાં પાણી ઉમેરવાનું છે. એક સાથે વધુ પડતું પાણી નહીં ઉમેરતા, નહીં તો ઘઉંના લોટના ગાંઠા થઈ જશે. આપણે એકદમ ગાંઠા વગરનું સ્મૂથ બેટર તૈયાર કરવાનું છે, જેના માટે આ રીતે થોડું થોડું કરી પાણી ઉમેરતા જઈ મીડિયમ ઘટ ખીરું બનાવીશું. તો અહીંયા તમે જુઓ, મેં લગભગ 3થી 4 વાર થોડું થોડું કરી પાણી ઉમેરી અને આ રીતે એકદમ ચમચામાંથી ઇઝીલી નીચે પડે એવું ખીરું તૈયાર કર્યું છે. આટલું ખીરું બનાવવા માટે મારે 1.5 કપ જેટલું પાણી જોયું છે. તો આ રીતે ખીરાની કન્સિસ્ટન્સી તમે ચેક કરી લો, આ રીતનું મીડિયમ ઘટ ખીરું હોવું જોઈએ. હવે આ પુડલાને એકદમ ફ્લફી અને સુપર સોફ્ટ, બહારથી ક્રિસ્પી બનાવવા મેં અહીંયા 1/4 ટીસ્પૂન જેટલો બેકિંગ પાવડર ઉમેર્યો છે. બેકિંગ પાવડર જે આપણે કેકમાં ઉમેરતા હોઈએ એ જો તમારી પાસે હોય તો ઉમેરજો, એનાથી પુડલા એકદમ ફ્લફી અને બહુ Tasty બનશે. અને જો બેકિંગ પાવડર ન હોય તો તમે ચપટી જેટલો ઈનો પણ ઉમેરી શકો છો. કુકિંગ સોડા બિલકુલ નથી ઉમેરવાના.
હવે બધી વસ્તુને મેં સારી રીતે મિક્સ કરી લીધી. આપણું ખીરું પુડલા બનાવવા માટે તૈયાર થઈ ગયું. હવે અહીંયા મેં આ રીતની એક પેન લીધી છે. તમારી પાસે જો આવી કડાઈ ન હોય તો સિમ્પલ તમે રેગ્યુલર તવા પર પણ પુડલાને તૈયાર કરી શકો છો. તો હવે આ પેનને હલકી ગરમ કરી લઈએ અને પછી અડધી ચમચી જેટલું તેલ ઉમેરીએ. પછી થોડા સફેદ તલ સ્પ્રિંકલ કરી પેન ગરમ થાય એટલે તરત જ આ રીતે 1 ચમચા જેટલું બેટર ઉમેરીશું. અને બેટર તમે જો આપણે પરફેક્ટ કન્સિસ્ટન્સીનું બનાવ્યું તો તરત જ પેનમાં આ રીતે ફેલાઈ ગયું. તો બસ હવે આ સ્ટેજ પર આપણે ઉપરથી પણ થોડા સફેદ તલ સ્પ્રિંકલ કરી મીડિયમ ગેસ પર પુડલું સાઈડમાંથી ક્રિસ્પી બને, સાથે ઉપરથી બિલકુલ ડ્રાય થાય ત્યાં સુધી થવા દેશું. 2થી 3 મિનિટમાં પુડલા ઉપરથી સરસ ડ્રાય થઈ જશે અને તમે એને ઇઝીલી સાઈડ પલટાવી શકો એવું થઈ જશે. તો હવે ઉપરની સાઈડ હલકું એવું તેલ ઉમેરી અને પુડલાની સાઈડને પલટાવી દેશું. તો તમે જો પુડલું એકદમ સરસ એક બાજુથી ક્રિસ્પી થઈ ગયું છે, બીજી બાજુ પણ આવું ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દઈએ. તો લગભગ 2થી 3 મિનિટમાં આપણું પુડલું બીજી બાજુથી પણ સરસ ક્રિસ્પી થઈ ગયું છે અને આ ગરમા ગરમ પુડલા એટલા Tasty છે કે તમે એકવાર બનાવશો ને તો તમને ખાવાની ખૂબ જ મજા આવશે. બાળકોને લંચ બોક્સમાં આપો, વજન ઘટાડતા હોય તો પણ ખાઈ શકો અને ગમે ત્યારે હલકું ફૂલકું ડિનર કરવું હોય તો પણ તમે આ પુડલા બનાવી શકો છો. તો હવે અહીંયા હું તમને હજી એક પુડલું બનાવીને બતાવું. તો ફરી પેનમાં અડધી ચમચી જેટલું તેલ ગરમ કરી લો, થોડા સફેદ તલ સ્પ્રિંકલ કરી દો અને પછી આ રીતે 1 ચમચા જેટલું બેટર ઉમેરી દો અને પછી બસ ઉપરથી થોડા સફેદ તલ સ્પ્રિંકલ કરી પુડલાને ઉપરથી સારી રીતે ડ્રાય થાય અને હલકું ક્રિસ્પી દેખાવા માંડે ત્યાં સુધી થવા દો. પછી ઉપરની સાઈડ હલકું એવું તેલ ઉમેરી પુડલાની સાઈડને પલટાવી દો. આ ગરમા ગરમ પુડલા તમે એકવાર ટ્રાય કરજો. ઘઉંના લોટ સાથે આપણે જે કાચું બટેટું ઉમેર્યું છે ને એનાથી પુડલા બહુ Tasty બને છે. એકવાર બનાવજો અને મને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને હા, તમારે નેક્સ્ટ કઈ રેસીપી જોવી છે એ પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમને આ રેસીપી ગમી હોય ને તો આને વધારેમાં વધારે લાઇક અને શેર પણ કરજો. તો ગરમા ગરમ પુડલાને ટોમેટો કેચઅપ, દહીં અને ગ્રીન ચટણી સાથે સર્વ કરો, મજા પડી જશે. તો ફરી મળીશું એક આવા નવા જ હેલ્ધી, Tasty અને ઓછા તેલમાં તૈયાર થતી નવી રેસીપી સાથે. ત્યાં સુધી thanks for watching.